Kaalbhairav નામ સાંભળતા જ એક ભયાનક છબી મનમાં આવે, ખરું ને? એક એવું સ્વરૂપ જે ક્રોધ અને શક્તિનું પ્રતીક છે. પણ અહીંયા જ એક મોટો વિરોધાભાસ છે. જે સ્વરૂપ આટલું ભય ઉપજાવે, એ જ સ્વરૂપ રક્ષણનું વચન કઈ રીતે આપી શકે? બસ આ જ એ ગૂંચ છે જેને આજે આપણે ઉકેલવાના છીએ. અને આને સમજવા માટે આપણે બહુ જ પાછળ જવું પડશે, એક એવી પૌરાણિક કથામાં જેણે બ્રહ્માંડના સંતુલનને હંમેશા માટે બદલી નાખ્યું. તો ચાલો આ કથામાં ઊંડા ઉતરીએ. બધી શરૂઆત થઈ એક હરીફાઈથી, એક એવી હરીફાઈ જેમાંથી જન્મ થયો દૈવી ક્રોધનો.
શિવ મહાપુરાણ મુજબ એકવાર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થયો કે કોણ શ્રેષ્ઠ છે. એમને એક કામ સોંપવામાં આવ્યું, અગ્નિના એક અનંત સ્તંભનો છેડો શોધી કાઢવાનો. બ્રહ્માજી હંસ બનીને ઉપરની તરફ ઉડ્યા અને વિષ્ણુજી વરાહનું રૂપ લઈને નીચેની તરફ ખોદવા લાગ્યા.
ઘણો સમય વીતી ગયો, પણ કોઈને છેડો મળ્યો નહીં. વિષ્ણુજીએ તો પાછા આવીને પોતાની હાર સ્વીકારી લીધી, પણ બ્રહ્માજી હાર માનવા તૈયાર નહોતા. એમને રસ્તામાં ઉપરથી નીચે પડતું કેતકીનું ફૂલ મળ્યું. બ્રહ્માજીએ એ ફૂલને પોતાની તરફેણમાં ખોટી સાક્ષી આપવા માટે મનાવી લીધું. આ એક નાનકડા જૂઠાણાના પરિણામો બહુ જ ગંભીર આવવાના હતા. જેવી બ્રહ્માજીએ પોતાની જીત જાહેર કરી, એ જ ક્ષણે એ અગ્નિસ્તંભમાંથી ભગવાન શિવનો પ્રચંડ ક્રોધ પ્રગટ થયો. આ ક્રોધનું જીવંત સ્વરૂપ એ જ હતા કાળ ભૈરવ, શિવનો એ અંશ જે અધર્મ અને અહંકારનો નાશ કરવા માટે જ પ્રગટ થયો હતો, ત્વરિત ન્યાય આપવા માટે.
અને એમણે આવીને પહેલું કામ શું કર્યું? સજા તરીકે એમણે બ્રહ્માના પાંચ માથામાંથી એ એક માથું કાપી નાખ્યું જેણે જૂઠ બોલ્યું હતું. અને કહેવાય છે કે ત્યારથી જ બ્રહ્માજી ચાર મુખવાળા છે. ચાલો હવે આ બ્રહ્માંડની ઘટનાને પૃથ્વી સાથે જોડીએ, ખાસ કરીને પવિત્ર નગરી કાશી સાથે, જેને આપણે Varansi તરીકે પણ ઓળખીએ છીએ.
જુઓ, કાશીમાં એક આખું દિવ્ય વહીવટી તંત્ર છે. અહીં કાળ ભૈરવને શહેરના કોતવાલ માનવામાં આવે છે, એટલે કે પોલીસ વડા, જેમનું કામ છે શહેરની રક્ષા કરવાનું. એમની સાથે છે કપાલ ભૈરવ, જે ન્યાયાધીશ છે, અને દંડપાણી, જે સમગ્ર શહેરના વહીવટકર્તા છે. આ ત્રણેય મળીને કાશીનું દૈવી શાસન ચલાવે છે.
તો આ બધું આપણને પાછા આપણા મૂળ સવાલ પર લઈ આવે છે. લોકો આટલા ભયાનક દેવતાની આટલી શ્રદ્ધાથી પૂજા કરે જ શા માટે છે?
એના કારણો ઘણા ઊંડા છે. લોકો ભૈરવની પૂજા ઘરના એક શક્તિશાળી રક્ષક તરીકે કરે છે. એવું મનાય છે કે તેઓ નકારાત્મક ઊર્જા અને જીવનના અવરોધો દૂર કરે છે. એટલું જ નહીં, દરેક શક્તિપીઠમાં તેઓ દેવીના મુખ્ય રક્ષક તરીકે બિરાજમાન હોય છે. પણ સૌથી અગત્યની વાત એ છે કે એમની પૂજા પોતાના અંદરના ડર પર જીત મેળવવા માટે થાય છે.
મતલબ કે મુદ્દો એ નથી કે ભૈરવ ડરાવણા છે, મુદ્દો એ છે કે ભૈરવનું ભયાનક સ્વરૂપ એ શક્તિઓ માટે છે જે આપણને ડરાવે છે, પછી ભલે તે બહાર હોય કે આપણી અંદર. એ ડરનો ઇલાજ છે, કારણ નહીં. અને આ શ્રદ્ધા ખાલી વાર્તાઓ પૂરતી સીમિત નથી. લોકો એને પોતાના રોજિંદા જીવનમાં અમુક ખાસ અનુષ્ઠાનો દ્વારા જીવંત રાખે છે. આ અનુષ્ઠાનો બહુ સરળ છે, પણ એનો હેતુ એક જ છે, પોતાની આસપાસ એક આધ્યાત્મિક સુરક્ષા કવચ બનાવવાનો. એક બહુ જ પ્રચલિત દૈનિક વિધિ છે. શું કરવાનું? પહેલાં તો લોટનો એક ચાર મુખવાળો દીવો બનાવવાનો. પછી એમાં સરસવનું તેલ ભરવાનું અને દરરોજ એને ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવવાનું. માન્યતા એવી છે કે આટલું કરવાથી ઘરની આસપાસ એક શક્તિશાળી આધ્યાત્મિક સુરક્ષા બની જાય છે.
તો આ આખી વાત પરથી આપણે કયા નિષ્કર્ષ પર પહોંચ્યા? કાળ ભૈરવની કથા એક બહુ જ શક્તિશાળી વિચાર રજૂ કરે છે.
એ વિચાર એ છે કે સાચા રક્ષણ માટે ક્યારેક ભયાનક સ્વરૂપ ધરવું જરૂરી બની જાય છે, ખાસ કરીને જ્યારે સામનો અનિષ્ટ અને અધર્મ સાથે હોય. અને આ જ સૌથી મહત્વની વાત છે. એમનો જે ભયાનક દેખાવ છે, એમનો જે ક્રોધ છે, એ ભક્તો માટે છે જ નહીં. એ તો એ શક્તિઓનો નાશ કરવા માટે છે જે ભક્તોને નુકસાન પહોંચાડવા માંગે છે. અને આ આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. કદાચ સાચું રક્ષણ માત્ર સૌમ્યતામાં નથી હોતું, પણ અનિષ્ટનો નાશ કરવાની ભયંકર ક્ષમતામાં પણ હોય છે. વિચારવા જેવી વાત છે, ખરું ને?